જય શ્રી કૃષ્ણ. આજે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાના છીએ. તો એ કોઈ પણ Chaatની રેસીપીમાં યુઝ થતી હોય છે અને જો તેનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે, એકદમ બહાર જેવો આવ્યો છે. તો ચલો તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે આપણે આ રીતની આંબલી લઈ લીધેલી છે અને આંબલીમાં જે અંદરના બી હોય તેને આપણે બહાર કાઢી લીધા છે, જે કચુકા કહેવાય છે તેને. તેની જ સાથે આપણે ખજૂર લઈ લીધી છે. ખજૂરના પણ બી દૂર કરી લીધા છે આપણે અંદરથી, અને સાથે જ તલની જરૂર પડશે. અને સાથે જ આપણે એક તપેલી લીધેલી છે અને તેમાં આ રીતના એક ગ્લાસ ભરીને પાણી ઉમેરવાનું છે અને સાથે જ આપણે જે આંબલી લીધી હતી એ આમાં એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે જે ખજૂર લીધેલી હતી તેને એડ કરી દઈશું અને આને આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ થવા મૂકીશું. આને આપણે જ્યાં સુધી ખજૂર આંબલી આપણી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને આપણી ખજૂર આંબલી સોફ્ટ થઈ જાય પછી આ રીતે ગેસની ફ્લેમ બંધ કરીને એમાં બ્લેન્ડર ફેરવી લેવાનું છે અને બ્લેન્ડર ફેરવી લીધા પછી આપણું મિશ્રણ આ ટાઈપનું તૈયાર થશે. હવે આપણે કોઈ પણ આ રીતનો કાણાવાળો વાસણ લઈને તેમાં એને ગળી લેવાનું છે, એટલે જે પણ રેસા કે બી હશે એ બધું દૂર થઈ જશે, જે પણ વધારાનું કચરું હશે તે. તો આપણું હવે જે પાણી છે એ ગળાઈ ગયું છે. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું ઉમેરી દીધા પછી આમાં થોડુંક આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તેની જ સાથે આમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો કેટલો સરસ મજાનો આનો કલર આવ્યો છે. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જે સફેદ તલ લીધેલા હતા તે આમાં એડ કરી દઈશું અને આને તમે બોટલમાં ભરીને ફ્રીજમાં 6થી 7 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને તમે પછી કોઈ પણ Chaatની રેસીપી બનાવવી હોય ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો. તો તમને આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો comment બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને તમે VR Crazy channel ઉપર નવા આવ્યા હોય અને હજી સુધી આ VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.